નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવર. astrologer jamnagar ચેનલ મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજનો બહુ જ સુંદર વિષય છે અંકશાસ્ત્ર. મિત્રો, આપણે જોઈએ છીએ ઘણા માણસો આ વાતને સમજવા તૈયાર જ નથી. ઘણા માણસો જ્યોતિષ વિદ્યાને ફાલતુ સમજતા હોય છે, પણ જ્યોતિષ વિદ્યા છે એ મનુષ્યની સૌથી મોટામાં મોટી સમસ્યાને પણ હલ કરે છે. હા, તમે જે વ્યક્તિ પાસે તમારી સમસ્યાનું સમાધાન માગવા જાઓ છો તેમની આ વિદ્યાની કેટલી સમજ છે તે વાત જ્યોતિષ ઉપર અને તમારા વિશ્વાસને બનાવે છે અને બગાડે પણ છે. જો કે તમે જે વ્યક્તિ પાસે જાઓ છો તે માત્ર બિઝનેસ ચલાવવા માટે લોકોની સમસ્યાને હલ કરવાનો દંભ કરે છે કે તેના દ્વારા જણાવેલ કોઈ પણ ઉપાય તમારે કામ નહીં આવે અને તમારો વિશ્વાસ જ્યોતિષી ઉપરથી હટી જશે. ત્યાં જ બીજી બાજુ તમને એવો જાણકાર મળી જાય જેની પાસે તમારી દરેક સમસ્યાનું સમાધાન હોય. તમે જ્યોતિષ ઉપર વિશ્વાસ કરવા લાગો. જો કે જ્યોતિષ ઉપર વિશ્વાસ કરવો એ અલગ વાત છે મિત્રો, અને તેના વિશે જાણકારી રાખવી તે પણ અલગ વાત છે. આજે હું તમને જ્યોતિષશાસ્ત્રના અર્થાત અંકશાસ્ત્રનો વિષય ઉપર જણાવીશ. અંકશાસ્ત્ર તમારા જીવનમાં ખૂબ જ ઊંડાણની સાથે જોડાયેલું છે. હવે તમે સમજો કે ન સમજો, પરંતુ તમારા જીવનને મહત્વપૂર્ણ ખૂબ જ રીતે પ્રભાવિત કરે છે. મિત્રો, આજનો વિષય બહુ સુંદર છે. અંકશાસ્ત્ર ઉપર તમારું કયો અંક છે એ વિષય ઉપર તમને આજ પ્રભાવ અથવા વાત કરશું. સાથે એ અંક દ્વારા તમારા જીવનમાં શું શુભ છે, શું અશુભ છે એ પણ વાત કરશું. મિત્રો, ખાસ કરીને astrologer jamnagar ચેનલ દરેક જ્યોતિષના વિષયો લઈ ઊંડાણથી તમને એના સારા ઉપાયો બતાવીએ છે. તો ખાસ મિત્રો, આ દરેક પ્રકારના વિડીયા આપ સાંભળજો, એ ઉપાય કરજો, તો આપના જીવનમાં ખાસ કરીને સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે છે. મિત્રો, આ ચેનલ ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. મિત્રો, લાઈક જરૂર કરજો. આપના જીવનમાં આ વિડીયા જો આપને ગમતા હોય તો લાઈક જરૂર કરજો. મિત્રો, ખાસ કરીને શેર પણ જરૂર કરજો. મિત્રો, હવે આપણે અંકશાસ્ત્રની વાત કરીએ તો અંકશાસ્ત્ર 1 નંબર ઉપર વાત કરીએ તો 1 નંબર છે એ પ્રતિનિધિત્વ સૂર્ય ગ્રહ દ્વારા કરવામાં આવે છે. તે લોકો જેમના જન્મ કોઈ પણ મહિનાની 1 તારીખ, 10 તારીખ, 19 તારીખ અથવા 28 તારીખનો થયો હોય તેનો મૂળાંક 1 છે અને તે અંક ઉપર સૂર્ય ગ્રહ ઉપર અસર કરે છે, જે ગ્રહ તમારી પીઠ, હૃદય, મસ્તક, પેટ, ફેફસા અને નાડીને સંચાલિત કરે છે. હાઈ બીપી અને એટેક શરીરના ભાગો સાથે જોડાયેલી બીમારીઓ છે. આ મૂળાંક લોકોમાં જીવન જીવવાનો અલગ ઉત્સાહ હોય જ છે, માટે આ લોકોને ક્યારે કામનું પ્રેશર પરેશાન કરતું નથી, જેના કારણે તેઓ દબાવમાં રહીને પણ દબાવ અનુભવતા નથી. પરિણામ સ્વરૂપ અંત સમયે શરીર તેમને સાથ આપવાનું બંધ કરી દે છે. આ મૂળાંકવાળા લોકોએ કોઈ પણ પ્રકારની નશાથી દૂર રહેવું જોઈએ. સાથે તેમને કોઈ પણ દવાનું આદિ પણ બનવું ન જોઈએ, નહીતર તેમને હૃદય અને લીવર સાથે જોડાયેલી ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. આ અંકના લોકોએ હાઈ કેલોરી ભોજન ગ્રહણ કરવું પસંદ હોય છે, પરંતુ તેમના સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવતું નથી. આ લોકોએ ઠંડી જગ્યાએ પર જવાથી બચવું જોઈએ. સાથે પોતાના આંખનું પણ ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. આ 1 નંબરના લોકોએ હંમેશા આદુ, એલચી, સફરજન, સંતરા, કેસર, અશ્વગંધાનું સેવન કરવું જોઈએ. 1 નંબરના અંકશાસ્ત્ર મુજબ આ જાતકો માટે અશુભ મહિના ઓક્ટોબર, ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના અશુભ ફળ આપનારા બને છે. મિત્રો, હવે 2 નંબરના અંકની વાત કરીએ તો અંકશાસ્ત્રમાં 2 નંબર ચંદ્ર દ્વારા સંચાલિત માનવામાં આવે છે, જે 2 તારીખ, 11 તારીખ, 20 તારીખના જન્મ લેનાર આ મૂળાંકની અંતર્ગત આવે છે. અને આ મૂળાંકના લોકો દાખલા તરીકે આંખની બીમારીથી ખૂબ જ કોમન માનવામાં આવે છે. 2 નંબરના અંક માટે શરદી, ઉધરસ, ટ્યુમર, ટ્યુબર સાથે પેટનો દુખાવો, જળંધર રોગો, લકવો અથવા શીતળા જેવી બીમારીઓના આ મૂળાંક લોકોને પરેશાન કરી શકે છે. આ લોકોની ગંદકી અને અંધારું અને ઠંડા સ્થાનથી બચવું જોઈએ.
જાન્યુઆરી અને ફેબ્રુઆરી સાથે જુલાઈ મહિનાના આ અંકવાળાને પરેશાન કરી શકે છે, અશુભ ફળ મળી શકે છે. સાથે આ મૂળાંક લોકોને ભોજન માટે કોબી, કાકડી, ગાજર, મૂળા જેવા મોસમી ફળ તેમના માટે ઘણા ફાયદાકારક બની શકે છે. હવે મિત્રો 3 નંબરની વાત કરીએ તો કોઈ પણ મહિનાની 3 તારીખ, 12 તારીખ, 21 તારીખે અથવા 30 તારીખે જન્મ લેનાર લોકો 3 નંબર મૂળાંક માનવામાં આવે છે. આ અંકનું સંચાલન ભગવાન ગુરુ કહેતા બૃહસ્પતિ ગ્રહ દ્વારા કરવામાં આવે છે. બૃહસ્પતિ ગ્રહ ઘણો ગરમ, હવાદાર અને પુરુષ તત્વ ગુણ ધરાવનાર હોય છે. આ અંક ફેફસા, નાડી અને આંતરડાઓનું પ્રતિનિધિત્વ કરે છે. આ મૂળાંક લોકો ત્વચા રોગ, સાંધાનો દુખાવો, ડાયાબિટીસ, લકવો અથવા હાઈ એટેક જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેના માટે ભોજન સફરજન, દ્રાક્ષ, બદામ, ફુદીનો, ચેરી, લવિંગ આ લોકો માટે ખૂબ જ ફાયદાકારક બની શકે છે. આ સિવાય ફેબ્રુઆરી, જૂન, સપ્ટેમ્બર અને ડિસેમ્બર આ મહિનામાં લોકો માટે થોડીક મુશ્કેલી ઉત્પન્ન કરી શકે છે. તેમાં સાવધાન રહેવાની જરૂર પડી શકે છે. મિત્રો, 1થી 3 નંબરની અંકની આપણે વાત કરી, હવે આ આગળ પણ કરશું, પણ ખાસ કરીને મિત્રો astrologer Jamnagar ચેનલ સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં, લાઇક કરવું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયો સાંભળીને આપના મિત્રો અને સગાવાલાને ખાસ મિત્રો શેર જરૂર કરજો. હવે મિત્રો આપણે 4 નંબરના અંકની વાત કરીએ તો 4 નંબરના અંક માટે 4 નંબર, 13 નંબર, 22 નંબર અને 31 આવી તારીખમાં જન્મ લેનાર લોકો આ 4 નંબર મૂળાંકમાં અંતર્ગત આવે છે. સાથે આ મૂળાંક 4નું પ્રતિનિધિત્વ રાહુ ગ્રહ દ્વારા કરવામાં આવે છે, જેના વિશે કહેવામાં આવે છે કે તેમનું શરીર પોતાનું શરીર રાહુનું નથી હોતું, માત્ર એક છાયા જ હોય છે. રાહુ ગ્રહને ઉઠક પઠક કરનારો ગ્રહ માનવામાં આવે છે, પરંતુ આ ગ્રહ કોઈ પણ વ્યક્તિ માટે ફાયદાકારક સાબિત થતો નથી હોતો. તેનું જીવન આનંદવાળું તો હોય છે, પણ મનની અંદર અસંતોષવાળું પણ બની શકે છે. મૂળાંક 4 ધરાવનાર લોકો ખુશ રહીને પણ ખુશ રહી શકતા નથી. આ અંકના લોકોને અજીબો ગરીબ પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. સાથે આ લોકોને દરેક સમયે બીમારીઓનો પણ ભય રહે છે. આ લોકો શારીરિક રૂપથી સ્વસ્થ નથી રહી શકતા, પરંતુ પોતાના જીવન જીવવા માટે પ્રક્રિયા અને તેમને સક્રિય રાખે છે. મોટામાં મોટી દુર્ઘટના પણ લોકોને કંઈક બગાડી શકતી નથી. સાથે બીમારીમાં તાવ, ફેફસાની સમસ્યા, સાથે કબજિયાત, ટ્યુમર અને આ જેવી સમસ્યા તેમને પરેશાન કરી શકે છે. આ લોકોની કોશિશ કરવી જોઈએ કે તેઓ માનસિક રૂપથી તણાવથી દૂર રહેવું જોઈએ. સાથે આ મૂળાંકના લોકોએ મસાલેદાર અને વાયુયુક્ત ભોજનથી દૂર રહેવું જોઈએ. તેમના માટે જાન્યુઆરી, ફેબ્રુઆરી, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો લોકો માટે થોડોક પરેશાન કરાવી શકે છે. મિત્રો, હવે આપણે 5 નંબરના અંકની વાત કરીએ તો 5 નંબરના અંક માટે 5 તારીખ, 14 તારીખ, 23 તારીખે જન્મ લેનાર તેના માટે 5 મૂળાંક આવે છે, જેમનું પ્રતિનિધિત્વ બુધ ગ્રહ કરે છે. બુધ ગ્રહ તમારી યાદશક્તિ, નાક, હાથ અને તાંત્રિકીઓનું સંચાલન કરે છે. સાથે ઊંઘ આવવી, ડાયાબિટીસ, શારીરિક અથવા માનસિક અપવાદરૂપી મંદબુદ્ધિ અથવા ટ્યુમર જેવી બીમારીઓ આ મૂળાંક માટે ઘેરીને રાખે છે. આ મૂળાંકના લોકોનું સમય ઉપર ભોજન કરવું અને સૂવું જોઈએ. સાથે તેના માટે ભોજનમાં ગાજર, મૂળો, નાળિયેર, અજમો, ફુદીનો, લીલા શાકભાજી, દાળ, ત્રિફળા આ મૂળાંક લોકો માટે સ્વસ્થ અને ઉત્તમ ફળ આપે છે. તેમના માટે જૂન, સપ્ટેમ્બર, ડિસેમ્બર આ મહિના લોકો માટે સમસ્યા આવી શકે છે. હવે મિત્રો, આપણે વાત કરીએ 6 નંબરના અંક માટે, તો 6 નંબરના અંક માટે મહિનામાં 6 તારીખ, 15 તારીખ અને 24 તારીખ જન્મ લેનાર આ મૂળાંકની અંતર્ગત આવે છે. આ મૂળાંકના લોકો માટે કિસ્મત હંમેશા મહેરબાન રહે છે. આ લોકોનો પોતાનું ધ્યાન સ્વયં રાખવું જોઈએ. તેમને આલિશાન જીવન જીવવાનું પસંદ કરે છે, પરંતુ તે તમારી માટે ખતરનાક પણ સાબિત થઈ શકે છે. તમે ઘણા રચનાત્મક છો. અન્ય લોકોમાં પણ તમે માત્ર રચનાત્મક વસ્તુઓ જોઈ શકો છો. મહિલાઓ પ્રત્યે તમારો વિશેષ આકર્ષણ રહે છે.
તમારી શારીરિક પરેશાનીઓ લાવી શકે છે. જો તમે આત્મનિયંત્રણ રાખવામાં સફળ થઈ જાઓ તો તમે ઉત્તમ ફળ જીવનમાં મળી શકે છે. તમે કેન્સર અને સંકરણ પોતાનો બચાવી શકો છો. તમારા માંસાહારથી બચવું જોઈએ. તમારા માટે મે મહિનો, ઓક્ટોબર મહિનો અને નવેમ્બર મહિનો તમારા માટે ખાસ સાવધાની રાખવાના મહિના કહી શકાય છે. હવે મિત્રો, આપણે 7 નંબરના અંકની વાત કરીએ તો આ મહિનામાં 7 તારીખ, 16 તારીખ અને 25 તારીખ જન્મ લેનાર આ મૂળાંકની અંતર્ગત આવે છે. આ અંકનું પ્રતિનિધિત્વ કેતુ ગ્રહ કરે છે. તમે માનસિક દ્રષ્ટિએ પરેશાન રહી શકો છો. તેનો દુષ્પ્રભાવ તમારા શારીરિક સ્વાસ્થ્ય ઉપર પડે છે. દ્રષ્ટિ નબળી થવી, ફેફસાનો સમસ્યા થવી, ત્વચાના રોગ થવા, ટોન્સિલ વગેરે જેવી સમસ્યા તમને પરેશાન કરી શકે છે. મિત્રો, સાથે આ 7 નંબરના અંક માટે ખાસ કરીને મિત્રો અમુક મહિના જેમ કે એની સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. તો મિત્રો, આ 7 નંબરની વાત કરી. આગળ આપણે જે પણ મૂળાંક, ભાગ્ય અંક સાથે અન્ય જ્યોતિષના ઉપાયો સાથે વ્રતની કથાઓ, આવા સુંદર મજાના વિડીયા આપની સમક્ષ મૂકશું. તો મિત્રો, ખાસ કરીને astrologer Jamnagar ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં, લાઇક કરવું ભૂલશો નહીં અને મિત્રો ખાસ કરીને શેર કરજો. આપનો કોઈ પણ પ્રશ્ન જ્યોતિષની દ્રષ્ટિએ હોય તો ખાસ કરીને મિત્રો કોમેન્ટમાં લખજો, તો એ પણ ઉત્તર આપવાની પૂરેપૂરો હું પ્રયત્ન કરીશ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.